Audio Jungle.
Morva Hadaf ખાતે ખેલમહાકુંભ 3.0નું સફળ આયોજન. મોરવા હડફ તાલુકા કક્ષાના ખેલમહાકુંભ 3.0નું ભવ્ય આયોજન રામપુર કના મેદાન ખાતે કરવામાં આવ્યું. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તથા જિલ્લા રમતગમત અધિકારીઓના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ધારાસભ્ય શ્રીમતી નિમિષાબેન સુથાર અને પૂર્વ રાજ્યકક્ષા મંત્રી શ્રી રણજીતસિંહ ચૌહાણ હાજર રહ્યા. આ ઉપરાંત પંચમહાલ જિલ્લાના અનેક મહાનુભાવો, જિલ્લા રમતગમત અધિકારીઓ અને મોરવા હડફના પ્રમુખોએ ભાગ લીધો. કબડ્ડી સ્પર્ધામાં બહેનોનો ઉત્સાહ, ધારાસભ્યના હાથથી રમતોની શરૂઆત કરાવવામાં આવી. કબડ્ડી સ્પર્ધામાં અંડર 14, અંડર 17, અંડર 19 કેટેગરીના ખેલાડીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. અંડર 14માં પ્રથમ સ્થાને મોરવા બારિયા ફળિયું, બીજું જાગૃતિ હાઈસ્કૂલ. અંડર 17 પ્રથમ સ્થાને જાગૃતિ હાઈસ્કૂલ, તો બીજું મોરવા મોડલ સ્કૂલ. અંડર 19 જાગૃતિ હાઈસ્કૂલ વિજેતા રહી. વિજેતાઓ હવે જિલ્લા કક્ષાએ પ્રતિનિધિત્વ કરશે. કાર્યક્રમનું સંચાલન, સંપૂર્ણ આયોજન શ્રી આરસી ચારેલ અને સહ કન્વીનર શ્રી બાબુભાઈ કલાસવા દ્વારા કરવામાં આવ્યું. રામપુર કના ડેપ્યુટી સરપંચે બહેનો માટે નાસ્તાની વ્યવસ્થા કરી, જ્યારે અન્ય મહાનુભાવોએ ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા. આ કાર્યક્રમના સફળ આયોજન માટે વિવિધ પંચ મહાનુભાવો અને સ્વયંસેવકોના સહયોગ માટે વિશેષ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. રિપોર્ટર સલમાન મોરાવાલા, સંતરામપુર.